નમસ્કાર મિત્રો, આજે જ્યારે ભૂતિયો, રાજપાલસિંહ અને નગરશેઠ જ્યારે આ લાલવાદીઓને સમજાવે છે કે તમે હું કહું ત્યાં ઔષધાલય બનાવવા માટે ચાલો, પરંતુ તેઓ માનતા નથી. પણ જ્યારે બધા જ સાપ આવીને ભૂતિયાને ઘેરી લીધો ત્યારે તેઓ સમજી ગયા કે ભૂતિયાને આ સાપ ખાલી હાથ પાછો મોકલવા નથી માગતા અને એની વાતમાં કાંઈક દમ છે. અને પછી ત્યાંથી 5 લાલવાદીઓ તૈયાર થયા કે અમે ભૂતિયા એ કબીલો જોવા માટે આવીએ છીએ, પણ યાદ રાખજે, જો રાત્રે ત્યાં કોઈ કબીલાનું નિર્માણ નહીં થયું અને તું ખોટું બોલતો હશે ને તો પછી અમે તારું કેવું નહીં માનીએ અને પછી ત્યાં અમે કોઈ જ જડીબુટી વિશે ત્યાં કાંઈ નહીં બનાવીએ. ત્યારે ભૂતિયો કહે છે કે મને મંજૂર છે. અને આમ આટલું કહી અને જતા તો 3 ઘોડેસવારો ગયા હતા, પણ વળતા બીજા 5 લાલવાદીઓ છે, એમ 8 ઘોડેસવારો ત્યાંથી પાછા ફર્યા અને ઘોડા ઉપર સવાર થઈ અને ઘોડાને દોડાવતા દોડાવતા સૌથી પહેલાં તો તેઓ આ નગર શેઠના નગરમાં આવ્યા અને ત્યાં આવી અને પછી નગર શેઠ કહે છે કે અહીંયા રાતવાસો કરતા જઈએ. ત્યારે ભૂતિયો કહે છે કે ના નગર શેઠ, અહીંયા જો રાતવાસો કરીશું ને તો ત્યાં પહોંચવામાં મોડું થશે અને આપણે અડધી રાત્રે ત્યાં પહોંચીશું, પણ આપણે તો આજના દિવસમાં જ એ કબીલાવાળી જગ્યા ઉપર પહોંચી જવાનું છે. ત્યાં તો પેલા લાલવાદીઓમાં જે મુખ્યવાદી હતો તે આગળ આવીને કહેવા લાગ્યો કે હા ભૂતિયા, આપણે દિવસ દરમિયાન ત્યાં પહોંચવાનું છે અને અમારી નજરોની સામે એ કબીલાને પ્રગટ થતાં અમે જોઈશું ને તો જ અમે માનીશું કે ત્યાં સાચે જ કોઈ ભૂતિયો કબીલો છે. અને જો ભૂતિયા આપણે ત્યાં ગયા અને કબીલો પહેલાંથી જ હશે ને તો એ વાત અમે નહીં માનીએ. ત્યારે ભૂતિયો કહે છે કે સાંભળ્યું ને નગર શેઠ, એટલા માટે કહું છું કે અહીંયા નથી રોકાવું અને આપણે સીધે સીધા ત્યાં પહોંચી જઈએ. અને આમ આટલી વાત કરતાની સાથે ફરી પાછા આઠે આઠ ઘોડેસવારો નગર શેઠના રજવાડામાંથી ફરી પાછા ચાલવા લાગ્યા અને ચાલતા ચાલતા હવે બપોર થવાની તૈયારી આવી છે અને પેલી નદીની પાસે પહોંચે છે. ત્યારે આ નદીની પાસે પહોંચતાની સાથે ત્યાં બધા જ ઘોડેસવારો નીચે ઉતરે છે, પોતે પાણી પીવે છે અને ઘોડાઓને પણ પાણી પીવડાવે છે, તો કોઈક વાદી પોતાના ઘોડાઓને નવડાવે છે. અને આમ ઘોડાઓને નવડાવી પાણી પીવડાવી અને ફરી પાછા ઘોડે સવાર થઈ અને કહે છે કે ચાલ ભૂતિયા, આપણે પહોંચવાનું છે ઘણું દૂર અને પહોંચવામાં જો મોડું થઈ જશે ને તો સમજી લેજે ભૂતિયા કે એ કબીલો પહેલાંથી ત્યાં હશે અને હું એ વાત માનવા તૈયાર નહીં થાઉં. ત્યારે ભૂતિયો કહે છે કે હમણાં જ તમને ત્યાં પહોંચાડી દઉં છું, ચાલો. અને આમ કહી અને ફરી પાછા આઠે આઠ ઘોડેસવારો ઘોડા ઉપર સવાર થાય છે અને ચાલતા ચાલતા હવે આગળ નીકળી ગયા છે અને આમ કરતાં કરતાં હવે સંધ્યા થવામાં થોડી જ વાર છે અને ભૂતિયો એ લોકોને ત્યાં લઈને પહોંચી જાય છે. ત્યાં પહોંચી અને ભૂતિયો નગરશેઠને કહેવા લાગ્યો કે નગરશેઠ, આ જે જગ્યા દેખાય ને અહીંયા જ હમણાં રાત પડતાની સાથે એક વિશાળ કબીલાનું નિર્માણ થઈ જશે. ભેંસો, ગાયો, બળદ અહીંયા બધું જ હશે, માણસો હશે ને સ્ત્રીઓ ઘમ્મર વલોણા કરતી હશે, અમુક સ્ત્રીઓ રોટલા ઘડતી હશે. ત્યારે આ બધી વાતો સાંભળી અને નગરશેઠ હસવા લાગ્યા અને હસતા હસતા કહે છે કે રાજપાલસિંહ, શું આ બધું સાચું હોઈ શકે ખરા? ત્યારે રાજપાલસિંહ કહે છે કે નગરશેઠ, હું જ્યારે રૂપાવટી નગરીમાં હતો ને ત્યારે આવી બધી વાતોને હું માનતો નહીં, પણ સાંભળેલી ખરા. પણ જ્યારે ભૂતિયાની સાથે હું રહેતો થયો ને એ દિવસથી મને એવું એવું જાણવા મળ્યું છે કે જે મેં મારા જીવનમાં ક્યારેય વિચાર્યું પણ ન હતું. અને હે નગરશેઠ, તમને ભૂતિયાની આવી વાતો સાંભળી અને આજે કદાચ હસવાનું આવતું હશે, પણ હમણાં રાત પડતાની સાથે જો તમારી આંખો ના ફાટી જાય ને તો કહેજો. ત્યાં તો પેલા પાંચે લાલવાદીઓ ત્યાં આવી અને કહેવા લાગ્યા કે નગરશેઠ, મને લાગે છે કે ભૂતિયો ખોટું બોલે છે અને અહીંયા રાતવાસો આપણને રાખી અને આપણી સાથે તે કોઈ ગદ્દારી તો નથી કરવાનો ને? ત્યારે નગરશેઠ કહેવા લાગ્યા કે તમે ચિંતા કરશો નહીં અને મારી વાત સાંભળો, અહીંયા હું તમારી સાથે છું ને તો તમારી સાથે કાંઈ નહીં થાય. અને ભૂતિયો એ તો એક દરિયાદિલી માણસ છે અને તે માનવ કલ્યાણ અને પરોપકારના કામ કરે છે, માટે તમારે ભૂતિયાથી ડરવાની જરૂર નથી. અને અહીંયા જો કોઈ પણ સંકટ આવશે ને તો એની ચિંતા તમે કરતા નહીં, કારણ કે ભૂતિયો તમારા પહેલાં આડો ઊભો હશે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે લાલવાદી, તમે અત્યારે શાંતિ રાખો, હવે સંધ્યા થઈ ગઈ છે અને હવે પોતાની આંખો ખોલીને જોજો, નહીતર પછી એમ ના કહેતા કે અમને અંધારામાં કાંઈ દેખાયું નહીં. ત્યાં તો બે વાદી તો આ વાતને માનવા તૈયાર નથી ને કહે છે કે સમય બગાડ્યા વગર રાતોરાત પાછું ચાલી નીકળવું છે અને આવું બધું કાંઈ થવાનું નથી. અને આમ વાતો કરતાં કરતાં હવે થોડું થોડું અંધારું થઈ રહ્યું છે અને થોડી જ વારમાં ત્યાં જંગલમાં ઘનઘોર અંધકાર છવાઈ જાય છે. ત્યારે જેવો ઘનઘોર અંધકાર છવાણો એની સાથે આ બાજુ પેલા પાંચે લાલવાદીઓ ભૂતિયાને ચારેય બાજુથી ઘેરી લીધો અને કહેવા લાગ્યા કે ભૂતિયા, તું કહેતો હતો કે અંધારું થાય એની સાથે જ અહીંયા ઘણા બધા કૂબા આવી જાય છે અને આખો કબીલો આવે છે, સરદાર આવે છે, વૈદ આવે છે અને સ્ત્રીઓ આવે છે, બાળકો આવે છે. બોલ, મને એક કૂબો તો દેખાડ.
ત્યારે આ બાજુ નગર શેઠ પણ આવી ગયા અને કહેવા લાગ્યા કે ભૂતિયા, આટલા દિવસ સુધી તો મને તારા ઉપર ગળા સુધી વિશ્વાસ હતો, પણ હવે મને એમ થઈ ગયું કે મેં તારા ઉપર જેટલો પણ વિશ્વાસ કર્યો ને એ બધો મિથ્યા હતો, સાવ ખોટો છે તું, અને અહીંયા કોઈ કબીલાનું નિર્માણ થતું નથી. ચાલો હવે લાલવાદીઓ, આપણે આપણા ઘર તરફ પ્રયાણ કરીએ. ત્યારે લાલવાદીઓ હવે ત્યાંથી નીકળવાની તૈયારીઓ કરી અને જેવા ઘોડે સવાર થયા ત્યાં તો એમની બાજુમાં એક અવાજ થયો અને ત્યાં એક કૂબો દેખાણો અને એ કૂબો દેખાણો અને એમાં એક દીવો પ્રગટાણો. ત્યારે આ દીવાનો પ્રકાશ જોઈ અને બે ત્રણ વાદીઓ જે ઘોડા ઉપર ચડ્યા હતા તે નીચે ઉતરી અને ભૂતિયાની પાસે આવ્યા અને ભૂતિયાની પાસે આવીને કહે છે કે ભૂતિયા, આ કૂબો ક્યાંથી આવ્યો? ત્યારે આ બાજુ નગર શેઠ પણ બીજી બાજુથી ભૂતિયાનું બાવડું પકડીને કહેવા લાગ્યા કે ભૂતિયા, હમણાં અહીંયા કોઈ જ કૂબો ન હતો, આ કૂબો ક્યાંથી આવ્યો અને એમાં દીવો કોણે પ્રગટાવ્યો? જો આ ઘનઘોર અંધકારમાં દીવો દેખાય છે. ત્યાં તો બીજો દીવો પ્રગટાણો અને ત્યાં બીજો કૂબો પ્રગટ થયો અને આમ કરતા કરતા ત્રીજો, ચોથો, પાંચમો અને આમ ત્યાં ઘણા બધા દીવા પ્રગટ થઈ ગયા અને ત્યાં કૂબે કૂબા દેખાવા લાગ્યા અને ક્ષણભર વારમાં ત્યાં એક મોટા કબીલાનું નિર્માણ થઈ ગયું. ત્યાં બાળકોના રડવાનો અવાજ સંભળાવા લાગ્યો, ગમ્મર વલોણાનો અવાજ થવા લાગ્યો, ગાયો ભેંસો ત્યાં અવાજ કરી રહી છે, બાળકો રમી રહ્યા છે, આવો બધો અવાજ થવા લાગ્યો. ત્યારે આ ઘટના જોતાની સાથે આ બાજુ નગર શેઠના ડોળા ફાટી ગયા અને આ બાજુ જે પેલા પાંચ લાલવાદીઓ હતા તેઓ તો ભૂતિયાની પાછળ આવી ગયા અને કહેવા લાગ્યા કે ભૂતિયા, આ તો સાચે જ ભૂતિયો કબીલો છે અને એની અંદર તો જોતો ખરા કેટલા બધા માણસો છે. અને ભૂતિયા, આ કબીલામાં જેટલા પણ માણસો છે શું આ બધા ભૂત પ્રેત છે? ત્યારે રાજપાલસિંહ કહે છે કે હા, આ જેટલા પણ કબીલાના માણસો છે, સ્ત્રીઓ છે, ગાયો ભેંસો અને જે કાંઈ પણ છે ને એ બધું જ આ પ્રેત છે. અને એક વાત યાદ રાખજો લાલવાદીઓ કે હવે તમારે અહીંયા ઔષધાલય બનાવવાનું છે કે નહીં? ત્યારે તેઓ કહે છે કે ભૂતિયા, તારી આવી રહસ્યમય વાતને જાણી અને અમારા જન્મમાં પહેલી વાર અમને આવું એક દ્રશ્ય જોવા મળ્યું છે. ભૂતિયા, ચાલ આપણે અહીંયાથી હવે ચાલી નીકળીએ અને આવતીકાલે અમે દિવસે અહીંયા રહેશું, રાત્રે આ કબીલાનું નિર્માણ થાય ને એ પહેલાં અહીંયાથી ચાલી નીકળશું. ત્યારે ભૂતિયો હસવા લાગ્યો અને હસતા હસતા કહે છે કે લાલવાદીઓ, તમે ચિંતા કરશો નહીં, ડરવા જેવી કોઈ વાત છે જ નહીં. આ બધા જ માણસો છે ને એ મારા મિત્રો છે અને આપણે એમની સાથે હળી મળીને રહેવાનું છે.
ત્યારે નગર શેઠ કહે છે કે પણ ભૂતિયા, આ પ્રેત છે ને આપણે મનુષ્ય છીએ, આપણને મારી નાખશે હો. ત્યારે ભૂતિયો કહે છે કે તમે એ બધી વાતો મૂકો, અરે હું છું ને તમારી સાથે, ચાલો આવો. આમ કહી અને બધા જ ત્યાં કબીલામાં પ્રવેશ કરે છે. ત્યાં તો કબીલાના દ્વાર પર રહેલો માણસ બૂમ પાડે છે કે સરદાર, ભૂતિયો રાજપાલસિંહ અને બીજા કોઈક અન્ય માણસો આવ્યા છે. ત્યારે સરદાર કહે છે કે એમને મારી પાસે મોકલ. ત્યારે આ બાજુ આઠે આઠ માણસો ચાલતા ચાલતા સરદારની પાસે પહોંચે છે. ત્યારે સરદાર એમને પ્રણામ કરે છે અને આ બાજુ આ બધા માણસો પણ પ્રણામ કરે છે, પણ આ પાંચે લાલવાદીઓ ભૂતિયાની પાછળ સંતાય છે. ત્યારે સરદાર હસવા લાગ્યા અને હસતા હસતા કહે છે કે ભૂતિયા, લાગે છે કે તે આ લાલવાદીઓને અમારા રહસ્ય વિશે વાત જણાવી દીધી છે અને એટલે જ તો તેઓ આટલા બધા ડરી રહ્યા છે. ત્યારે ભૂતિયો કહે છે કે હા, મેં એમને એ વાત જણાવી દીધી છે એટલે તો તેઓ અહીંયા આવવા માટે તૈયાર થયા છે, નહીતર તેઓ અહીંયા આવવા માટે તૈયાર હતા જ નહીં. ત્યારે સરદાર અને વૈદ એમની પાસે જાય છે અને કહે છે કે લાલવાદીઓ, મારા ભાઈઓ, તમે અમારાથી ડરશો નહીં, અમે તમને કાંઈ નથી કરવાના, પણ અમે તો તમને માત્ર એક જ વિનંતી કરવાના છીએ કે શું તમે અહીંયા ઔષધાલય બનાવશો ખરા? અને જો તમે એવું કરશો ને તો અહીંયા ઘણા બધા દીન દુખિયા આવશે અને એમના જે આશીર્વાદ મળશે ને એનાથી આ ભૂમિ પવિત્ર થશે અને અમે શ્રાપમાંથી મુક્ત થશું. માટે હે લાલવાદીઓ, શું તમે અહીંયા ઔષધાલય બનાવશો ખરા? ત્યારે તેઓ કહે છે કે હા, અમે જરૂર બનાવીશું, પણ અમે દિવસે અહીંયા રહીશું અને રાત્રે ચાલી નીકળશું, કેમ કે અમારા દાદાને અમે મરતી વેળાએ વચન આપ્યું હતું કે અમે અહીંયા ઔષધાલય જરૂર બનાવીશું, માટે અમારે અમારા કબીલામાં પણ એક ઔષધાલય બનાવવાની છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ચિંતા કરશો નહીં, દિવસે અહીંયા ને રાત્રે ત્યાં એમ બંને જગ્યાએ સમય સચવાઈ જશે. ત્યારે લાલવાદી કહે છે કે રાત્રિના સમયે જે પણ ઔષધિ અમે લાવીએ ને તેને પલાળીને રાખવાની હોય છે, અમુક પીસીને રાખવાની હોય છે અને અમુકનો રસ કાઢી અને તેને એક શીશીમાં પૂરીને રાખવાનો હોય છે, અને એ પણ ભારે માત્રામાં. આ બધું કોણ કરશે? ત્યારે વૈદ આગળ આવીને કહેવા લાગ્યા કે તમે ખાલી ઔષધિઓ અહીંયા લાવી દેજો સવારે, અને રાત્રે તમે જ્યારે અહીંયાથી ચાલી નીકળશો ને ત્યારે એ બધી જ ઔષધિઓને કેવી રીતે રાખવી અને કેવી રીતે એને પીસવીને એ હું સારી રીતે જાણું છું, કેમ કે હું આ કબીલાનો વૈદ છું. ત્યારે આ બાજુ સરદાર કહેવા લાગ્યા કે હા ભાઈઓ, ડરવા જેવી વાત નથી, અમારા કબીલામાં આ વૈદ છે અને જો એ દિવસે હું ત્યાં ઔષધિઓ લેવા માટે આવ્યો હતો અને ત્યારે તમારા સાપે અમને ઔષધિ લેવા નહોતી દીધી, નહીતર આજે આ કબીલો ભૂતના બન્યો હોત, એમનો એમ જીવતો જાગતો હોત, પણ અમને એ ઔષધિઓ લેવા મળી નહીં અને એના બદલામાં મારે પાછું આવવું પડ્યું. અને એ રોગ એવો હતો કે એકબીજાને થતો રહ્યો અને એ ચેપી રોગે બધાના જીવ લઈ લીધા.
ત્યારે આ પાંચે લાલવાદીઓ કહે છે કે અમે તો ઘણા ઘણા પાપ કર્યા છે, પણ જ્યારથી ભૂતિયો અમારા કબીલામાં આવ્યો ને ત્યારે એણે અમારા બધા જ સાપોને તો સમજાવ્યા, પણ અમને મનુષ્યને પણ સમજાવી દીધા અને એ દિવસથી આજ દિવસ સુધી અમે દીન દુખિયાના કામ કરતા રહ્યા છીએ. અને હે સરદાર, અમને માફ કરી દેજો કે અમે તમને ઔષધિ લેવા નહોતી દીધી, જેના કારણે આજે તમારો આખોય કબીલો આ રીતે થઈ ગયો. પણ હવે અમે તમને વચન આપીએ છીએ કે અહીંયા અમે જરૂર ઔષધાલય બનાવીશું અને આવતીકાલથી જ અમે ઔષધિઓ લઈ અને અહીંયા આવી જઈશું. ત્યારે સરદાર કહે છે કે એમાં તમારો કોઈ વાંક નથી, તમે ઔષધિઓ ના લેવા દીધી અને અમે મોતને ઘાટ ઉતરી ગયા, એની પાછળ આ તો વિધિનું વિધાન હશે, નહીતર આવું બધું થાય જ નહીં. અને આમ પણ આ સજા એ છે કે અમે માં મેલડીની ભૂલ કરી હતી અને નિર્દોષ ગુરુ ચેલાને શ્રાપ આપ્યો હતો અને એ શ્રાપ આપ્યા પછી અમારે ભોગવવું તો પડે જ ને, એટલા માટે જ અમે અમારા કર્મ ભોગવી રહ્યા છીએ. હવે બોલો, તમે અહીંયા આવ્યા છો તો જમીને જાઓ. ત્યારે આ બાજુ નગરશેઠ કહેવા લાગ્યા કે ભૂતિયા, શું આ લોકો આપણને સાચે જ જમાડશે કે પછી ખાલી મહેમાનગતિ કરાવે છે? ત્યારે ભૂતિયો કહે છે કે તમે ચિંતા કરશો નહીં, અહીંયા તમે આરામથી મન ભરીને જમી શકશો અને અહીંયા કોઈ વાતે કોઈ તકલીફ નથી. આખો કબીલો મનુષ્યની જેમ આપણી સાથે રહેશે અને વહેલી સવારે આપોઆપ તે અહીંયાથી અદૃશ્ય થઈ જશે. ત્યારે સરદાર કહે છે કે ભૂતિયા, તમે બધા જમી અને આરામથી સૂઈ જજો, ત્યાં સુધી હું અને વૈદ થોડીક વાત કરી લઈએ. અને બીજી વાત એ છે ભૂતિયા, જે જે ઔષધિઓ બનાવવાની છે એની વનસ્પતિ લાવીને અહીંયા મૂકી દેજો અને રાત્રે અમારા કબીલાનું જ્યારે નિર્માણ થશે ને ત્યારે અમે એ ઔષધિઓને પીસી અને એનો લેપ તૈયાર કરી અને વહેલી સવારે અહીંયા મૂકીને ચાલ્યા જશું. ત્યારે ભૂતિયો કહે છે કે સરદાર, કેટલા સારા દિવસો આવશે કે હવે અહીંયા ઘણા બધા દીન દુખિયા આવશે અને એમના દુઃખ મટશે. ત્યારે લાલવાદીઓ પણ કહે છે કે હા ભૂતિયા, આજ દિવસ સુધી માણસોની સાથે અમે ઘણું કામ કર્યું, પરંતુ હવે આ ભૂતિયા કબીલાની સાથે કામ કરવાની અમને કેવી મજા આવે છે ને એ તો હવે આગળનો સમય દેખાડશે. અને આમ આટલું કહીને જમીને તેઓ સૂઈ જાય છે. અને જ્યારે બીજા દિવસની વહેલી સવાર થઈ ત્યારે ઢોલિયામાં સૂતેલા આ આઠે આઠ માણસો રેતમાં પડ્યા છે અને જાગીને જુએ છે તો કબીલો નથી, પરંતુ આઠે આઠ માણસો રેતમાં પડ્યા છે ને જાગી જાય છે. અને જાગ્યા પછી એકબીજાને જગાડવામાં આવે છે અને આઠે આઠ માણસો ઊભા થયા અને કહેવા લાગ્યા કે ભૂતિયા, હવે અહીંયાથી ઝટ પહોંચવું પડશે અમારા કબીલામાં અને ત્યાં જઈ અને અમારા બધા જ લાલવાદીઓને આ સચ્ચાઈની જાણ કરવી પડશે. અને ભૂતિયા, તારે પણ અમારી સાથે આવવાનું છે, કેમ કે ઔષધિઓ અહીંયા તો લાવવી પડશે ને.
ત્યારે ભૂતિયો કહે છે કે હા, ચાલો. અને આમ કહીને ભૂતિયો, રાજપાલસિંહ, નગરશેઠ અને પાંચે લાલવાદીઓ ફરી પાછા ત્યાંથી ઘોડે સવાર થઈ અને ચાલી નીકળે છે. પણ મિત્રો, અહીંયા જંગલની વચ્ચોવચ્ચ આ ઔષધાલય બનાવ્યા પછી શું અહીંયા જંગલમાં દુખિયા આવશે ખરા? તો તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.